એટલે અમથાબા શું કરો છો?
હા, આ લાઈટ બિલ આવ્યું તું કે એટલે જોતો તો.
હા, મામા નથી કે વાયરે વળગો તો કયો?
ના, તું મરી નહીં જવાનું હજી જીવા
આ કે ઉતરે ગયા છે પણ પૂરતા નહીં હોય.
ઉતરે જ ના બગાડ્યું હું. આ લાઈટ બિલ ભરવા જવું છે હવે,
તો ભરતા આવતા.
પણ મને ખબર નહીં પડતી ઓમાં કેટલું આવ્યું છે.
હા,
મને તો દેખાતું જ નહીં. જોજો તમે
બાબા 550 આવ્યું છે.
ચો લખેલું છે.
એટલે આ લખેલું છે કે આ રહ્યું તું જોયું?
હા, જોયું.
એના કરતા તો હારા પતંગ આવી રહ્યા આટલા નથી ને.
એટલે કામ કરવું છે, આટલું બિલ ભરવું છે, પણ તો પતંગની દોરી લાવવાના નહીં વધી
હા હા, એ વાત હાચી. તો જાવા જો કે નહીં ભરવું?
ભરવું નહીં.
નહીં ભરવું, મેલી ગયો.
પૈસો કરી એ તો બસ હું હેલ્પરની કહ્યું કે પૈસા નતા.
હા, બે ભેગા ભરી જવાના.
હા, ઉછેર ને હજી તો કેટલી વાર છે?
3 દાડા, 3.5 દાડા.
હા, ત્રણ તો હવે તમે દોરડી લાયા
કોઈ લાવ્યું નહીં હજી તો.
તાની હું બધું ફરી વળ્યો ને, પણ પેલી દોરડી જ નહીં મળતી.
હા, ઓલી ચાઇના ઈ તો બંધ નહીં થઈ ગઈ.
એ ચાઇના ચોક મળતી છે, ભારે કરવી પડે.
તમે પૂછતા હો ગમે તે.
પણ મને તો હવે હું હવે ઉંમર પતવા આવી છે, પણ આ તો ઉછેરે છે ને પતંગ ચકાવવાનો શોખ છે.
હું તો પતંગ ચગાવવાનો મને શોખ તો છે.
તમે ફોન કર્યો, ભલે 500 ને 1000 રૂપિયા છો, 2000 છો કે 5000 રૂપિયા છો, આપણે ત્રણ કોકડે લાવવાના છે.
હા હા, કેના હારું તઈને લાબાજી?
એ તો શું ગમે હંગાસ લાવવાના, પણ લાવવું છે.
એમ નહીં, ડોશી હારું તો નહીં લાવતા?
હા, અહીંયા એક હવે અત્યારથી કોકડે કાલે આવી જાય તો આપણી બે સકાવશે તો એ તો હાથમાંથી તોડી જ મારવાનું સકાઈ
હા, અલ્યા એ એવરીબડી નહીં તોડાતું હોય.
ના, કાપવાનો ઓયથી પતંગ સકાવવાનું છે, ગામમાં જવા જવાનું.
હા, ગોમમાં ને આપણે આ પારથી પેલી પાર એવું જ ચકાવવાનું હવે તો.
હા, તમે પતંગ
હા હા,
એક ફોન કર્યો, તમે કેમ આયા હતા કોહેડો?
ઈ તો હું તમે ઓલું દોયડી નું કેવા આવ્યો તો દોયડી લાવી હતી એટલે હોય તો કોન્ટેક્ટ કરજો.
દોરી તો લાવવાની છે, પણ મારા ભાઈમાં નહીં, તમારે ભાઈ ચોક કરવી પડશે.
હા, બહાર તો ચો કરવું હશે જ, હું કેવું તમને આમ તમારા પારમાં જ કહેલું હો, લાવી છે.
તમે કોઈ પૈસા લેવા જ નતા મારી પાસે, તો પૈસા બાબતથી નહીં આવવાનું.
ના ના, પૈસા લેવાના આવો.
હું પા તમે જો
હું શું તાર સારું કોમ કર દઉં હવે.
ગામમાં જ આવું છે. હું આયા પણ પતંગ ચકાવાની દોરી તો લાવવી જ પડશે, ગમે તેમ થાય ને તોય. પણ હવે અહીંયા ફોન કર્યો હતો પેલો બાસ્કુ રહ્યો ને, બાસ્કુ એ મારો બેટો હવે ફોને નહીં ઉપાડતો કે ઘરે આવતો નહીં. પણ હવે એક કામ કર્યું, એ પાછી પૈસા ઉછીના રહ્યું, હવે વળીને હાલવા જ નહીં, બારું બારું ઉતરીને આપણે નીકળી જાય. લાઇટ બિલ તો હવે નહીં ભરવું.
જોઈને બેઠા પણ પતંગ હજી આયા નહીં કે ગરાકે પૈસા આલી દીધા છે. ચાયના દોરીનું સેટ કરવાનું છે પણ શું કરું, ફોન કરવા જઈ ભાઈ. હલો, શું કરો છો? આપણે પેલા ચાયના દોરીનું સેટિંગ કરવાનું હતું ને? ઓહો, નહીં થાય એમ? નહીં તો તાર પૈસા લઈ લીધા છે, 12-13 હજાર રૂપિયાની લેવાના છે, પણ શું કરશે કહો, નહીં થાય એમ સેટિંગ? હા રોડો, તો બીજો કોઈ સેટિંગ થાય તો ફોન કર દઉં મને, તો હું બીજે સેટિંગ કરું હો. હા રોડો.
બાદરજી,
શું કહો બીજું કાકા, શાંતિ?
તમે તો દુકાને બેસી જશો
આપણે તાર કોમ શું, પતંગ વેચે હાલા 2000 પતંગ વેચી મારે અમે તો.
એવું હે?
ઓવે, આ કોકડા તો ખૂબ વેચે પણ આ મળતો નહીં. આ કોન્ટ્રાક્ટ કરું તો મોટો છે.
એમથી તાર કોકડાની જ વાત કરવા આવ્યો તો તમે.
એવું છે એમ?
હા, મારે તો 4-5 લેવા છે.
કેટલા લેવાના હતા તમે? 4-5 પૈસા આલતા તો હું તમને કાલ વહેલા પોકાડી જઈશ ઘરે આવીને હો.
હા, ફાઈનલ.
ફાઈનલ ફાઈનલ. જો
હા,
700 રૂપિયાનું આવશે.
જેમ હોય 500 રૂપિયા નું આવતું નડી ચાર ભાવ વધી ગયા.
4-5 લેવાના
હા,
3000 રૂપિયા આલજો. હળો.
3000. હાલ તો પૈસા હતાડીને રાખવા પડે પાછા.
જો આ પૈસા આલીને જા, જો કેટલા આખું અડધું ગામ પૈસા આલીને ગયું ચાઇના સારું થઈને તો.
એવું હે?
ઓવે
લો તાર લાવજો આમ પાછા.
આવો આવો, આવી જાય, ચિંતા ના કરતા હો. તમે તો મોજ કરો, પતંગ એ મોટર મોટા લાવી ગયું.
એ પતંગ ની તમે ચાલ લાવશો પણ હું લેવા આવું એમ.
હા હો, કાલ વહેલા તમારા ઘરે કોકડા આવી જાય, ચિંતા ના કરતા ખાલી.
હાર તાર હું છું આ ક્ષેત્ર મોટો મારતા આવું તાર.
હે હાર ખેતરમાં ઓટો મારતા હું કોન્ટ્રાક્ટ કરું ચોક.
હો લાવી દીધું.
એ હા. હલો, શું કરો છો? આપણે 4-5 પેટી જોવી છે, સેટિંગ થાય ખરી? ચાઇના દોરીને આપણે એવું છે એમ? નહીં થાય એમ? કો વાંધો નહીં, હડો બીજે કરો. હવે પટીજી શીખર શું હોય ને ઉતર શું હાલો, પણ લાવ ગમીને આતાળ પાતાળ થઈ જાય ને તો જઈને લાવું, પણ હોય હાલવા આવે ને તો સારું હોય.
હા, ગામમાં જાઉં, ગામમાં. હોવે, કેમ શું હજુ?
વાત કરતો હતો તમારે.
કેમ હું દુર્ગી હારી તો ગામમાં જ જવું રહ્યો છું. હવે
ના, માર ભાડમાં છે એમ તો.
ચોસી લાઈ
પેલા બાદરજી પૈસા આલીને આવ્યો.
કેટલા આલ્યા?
હા, 3000.
હા, એમ નહીં, એક કોકડાના કે કેટલા કોકડા એમ?
હા, હું તો મગાયા ચાર પાંચ.
ચાર પાંચ ગણા ને.
હા.
મારે લાવવાના છે.
હા.
એ કોકડાના કેટલા કીધા એને?
એમ તો એક કોકડા મને તો 700 રૂપિયા કહેતા હતા.
700 રૂપિયા?
હા તાર.
તો સસ્તો કેવાય.
એમ સસ્તે કહેવાય એટલે 500 રૂપિયા મળતો.
હા, સસ્તો જ કહેવાય તાન. હા, 2 રૂપિયા વધારે છે ને એ કોઈ વધારે ના કહેવાય, ના જ કહેવાય.
હા હા, જાઓ મફત આવી છે.
એટલે કામ કરજો, તમે ફોન લાવ્યા છો તાની
હા, ફોન નહીં નહીં, હું રાખતો જ નહીં ફોન જ.
તો પૈસા જો હાલવાના કહેજો, હું આવી જુરા
એ દુકાને બેઠા નહીં હોતા.
અને આલસી ચાર કોકડે ચાર આલસી મને.
મને તો કાલ વહેલું કીધું તું, તમારે જાવું જ કો, જાવ જ મગાઈ ગયો ને કોઈ નહીં.
હા, એવું એમ ને?
મને તો વહેલું કીધું, હું તો પૈસા આલીને આવ્યો. આ કોઈ ઉતરક ના દાડે કોઈનું સકવા જ જેવું નહીં.
હાલ હલો, હું તો હું ગામમાં જઉં, તમે તો પછી હું ગામમાંથી આવું.
હા, હું તો હવે ઘરે જ જતો હતો, તમને ભાડે કીધું હોય મારે કે આમ તો હા હા,
એમ નહીં કહેતો, હું ગામમાં જઈને આવું ને એટલે પછી હું પૈસા આલું.
હવે તમે તો ગમે તાર હાલો તાર હાલો, હું હવે જુ તાર.
હા, હાલ હાલ.
હો સારું.
કેનો કોન્ટ્રાક્ટ? હા, પેલા ફેર વિપુલ ભાઈએ કોન્ટ્રાક્ટ કરી આલ્યો, પણ હેલા ફેર ઈરાજ કોન્ટ્રાક્ટ કરી એમ કરવા જઈએ. નંબર ગોતીને વિપુલભાઈ, વિપુલભાઈ દોરી દોરી વિપુલભાઈ દોરી. હા, હલો વિપુલભાઈ બોલ્યા? ઓય ઓય, આપણે પેલે તમે રાખો કે નહીં રાખતા ચાઇના? ચાર પેટીઓ લેવી હતી. એવું એમ? કઈ જગ્યાએ આવું કહો? કલાકમાં આવી જાય એમ? કહો વાંધો નહીં, આપણા પાસે પૈસા પડ્યા છે, એક હાથી પૈસા ને એક હાથી દોરી. આવો આયો, કલાકમાં આવી ગયો હો. હારું હારો, દુકાન બંધ કરીને દાવા જેવી ઘરમાં તો ખુલ્લી પડી. હાલ તો કોઈ આવશે નહીં ગ્રાહક, એટલે ઘડી પૈસા લેવા તો આજે વધારે. કલાકનું કીધું પણ પૈસાનું ઓળ કરીને ફટાફટ નીકળવું પડશે. ઓ અમસાબા,
હા,
અલ્યા તમે શું કર્યું પેલું દોરીનું? તમે નથી લાવવાની કીધું, લાવો પૈસા ને હું લેવા દઉં રહો ભાઈ, આવો ઉતરેણ કર્યા વગર
પૈસા તો પણ કોઈ આવી ગયો અમે કોઈ
તમારો કોમ જ નહીં. હાલ તો પડ્યા છે ને લાવું ને કોઈ પટ્યું હો, બધા ઓર્ડર નોંધાઈ ગયા છે. જો તમારે લાવવી તો લાવી ગયો ને કોઈ પટ્યું
નહીં કહેતો કોઈ. હું
તો
મારે આજ કોકને લાવવાના છે.
8 લાવો પૈસા લાવો હળો.
હા, કેટલા પૈસા થાય?
8 ભાગ્યા 4, 5000 રૂપિયા.
5,000 રૂપિયા.
હોય
5,000 રૂપિયા હું આલું.
લાવો.
આ ગામમાં ગયો તો ને
હા,
એટલી હોય હચાઈ ગયા હતા.
તો લાવો ખડો કે તમે હતાડ્યા હો કે ના હતાડ્યા મારે કોઈ નહીં, હું તો તમને દોડી આવીને છૂટો.
તો તમારા જેવાનો કેટલી આવી છે ખબર છે?
હા,
એટલી
મારે બધું તમારે હવે લૂઝ થઈ ગયા તો મારે હવે મોડું થાય છે. અમથાબા 5000 જ વધારે નહીં, લાવો કે લ્યા
લે આજના મારે ની જોવી
વચ લઈ લીધા હોય ને તો ચાલે, હોય ને પીઠે પી જાય એમ કરતા વચ લઈને આપણે વાપરવા ના ચાલે.
ફોન કરજો પાછા. કેટલા એનો કે હજી આવ્યો નહીં બોક્સ લેવા. સારું ભાઈ હાલને જલ્દી, મારે મોડું થાય છે યાર, ગાડી તારની ખોટી થઈ ગઈ છે. જલ્દી આવો. હા જલ્દી આવો. આવેલો હે ભાઈ.
આઈ જી ગાડી તો આઈ જી લીધો, પણ બાઈક વળતું કરવા જો પેલું.
બાઈક આપણે સાઈડમાં દબાઈ જો
હા, વળતું કરી નાખો ફટાફટ.
હા,
જલ્દી.
સાઈડમાં સાઈડમાં.
ના ખરા ત્રણે ભૂખી બેઠાઈ જશે.
તમે એ તાર જાવા
અમારા ચાલ લાવી દીધું, જલ્દી હટું કામ કરો. કેટલી
ફટાફટ.
લો કાઢ દઉં તો હું પૈસા ગણીને આલુ હડતું.
બરોબર એક મિનિટ પેલા પૈસા લાવો.
હા લો 70,000 રૂપિયા થી હો,
70,000 રોકડા ને?
હવે ગાડી નાખો તમે
રોકડા રોકડા.
ઉભા રહો એક મિનિટ, હાલ નહીં મળે.
હા
તમે નવી ફ્રેશ નોટું લઈને આવ્યા છો,
બધું નવી જ છે, આપણે તમે ખાલી દોરી નવી આલો ને.
કોઈ કહેતા નહીં. રેડી?
હા
યા પૈસા તમે કેવી રીતે લાયા છો?
રેડી જ છે, રેડી જ છે ભાઈ, વિશ્વ આટલો તો કરો.
Complete complete.
હા હા
તમે રહ્યા ને પોસ્ટ પેટી લાવ્યો હું પોસ્ટ
બોસ કેટલી આવશે એકમાં?
એ તો તમે બધું ગણી લેજો, હું કશું ગણ્યું
હા રોડ.
ઉતારો.
નહીં. વતનમાં જો ઉપાડતું
ઓહો હો, આવડી આવડી જ આવે.
મોટી હી અમુક
હા તો જેણા મોટી આવે ને પાછી.
પકડો લો.
ઓહો હો હો હો, બહુ વજન વાળી છે હો.
લઈ જાજો જલ્દી. અત્યારે શું છે ખબર છે,
હા
હા
ચેકિંગ બહુ ચાલે,
સાચી વાત હોય તો. એટલે આ તમે વગાડો હો પાછા.
પણ આ તો ભરીને લાયા, બે નંબરમાં ભરી લાયા એટલે.
તમે જવા જ દો અહીંથી પેલું. જવા દો.
એક કામ કરો, બીજો માલ જોતો હોય ને તો મને ફોન કરજો.
હા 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 હો, ફોન કરીશ તમને.
ગાડી ઠેકાણે જગ્યાનું કારણ શું છે ખબર બતાવવાનું?
હા હા
તમે હવે બીકના મારે કહી દીધું કે અમે આ ગલ્લેથી લાયા, એટલે તમને મેં આ જગ્યા આપી.
હા હા એવું છે એમ, Ready ready.
રેડી? તમે ફટોફટ.
અમે
આપણે ડ્રાઈવર કઈ ગાડીનો? ચલો આ પેટીઓ હટાવો એક નહીં ભાઈ.
મેકલી અડકી બાબા.
મેલો મેલો ઈ તો.
ઓ ટેણી મેકલી અડધી બરાબર. લાય એક મોટું કુકુ લાય.
હા બહુ તમે બંધ તો કરો, ડાયરેક્ટ જવા દો.
તમારે વધારે માલ જોતો હોય ને તો મને ફોન કરજો.
હા એ હો
રેડી? હા, અને કોઈ નોમ ના હાલતા કે આ ભાઈ હાલવા આવે છે.
ની આલો નમ હો.
હા.
ગાડી વખતે ફોટો પાડ્યો નહીં.
પણ તમે મૂર્ખા ના કહેવાય. આ મોટું ખોખું પેલું મિલાઈ ગયો, હું બીજો જ મેલું. એમ નહીં રાખવું, આમ ઊભું રાખો કે
ના ઉભું વાનું પે મેકઅપ આવે એ તો ફાંસી આવે ક્યાં આખું આવું છે.
પણ મને બેસતા નહીં ફાવતું. સારું હેડો.
લે અડધી જલ્દી કર દે.
પણ આગળ રાખ્યું હોય તો ખોખું એક આગળ રાખજો.
હા પણ હાલ તો મેકો જ ખરી તેની તને લાઈન માથે પાડ્યો મેં તો.
આ એમ નહીં લાવ્યો ખરા ટોળા કોમ આવું પાછો હું.
ઓવે મેકલી અડધી.
વજન તો છે હો પાછો.
હા વજન તો હોય જ નહીં, એમને એમ 70,000 રૂપિયા નહીં આલ્યા.
હા સાચી વાત. ફટાફટ લાવાય.
મેકી લે એટલે પોલીસ ની
એ પડે પડે મારો
ભાજી આવ્યો હમણાં એક છોકરું લે નહીં ચાઇના.
એમ નહીં કેતો હવે આગલું પાછા હવે હું રોવે રહી જાઉં ને.
હા એટલે હળવે હળવે
હવે હવે બે ચલો લાવે છે હવે. આ તો કે અમે દુકાન હવે શું કરવા લઈ જવા પડે?
જલ્દી એક આલીશ મેં બસ હો છેલ્લે ઉતાર ખોખો હવે પા ઉતાર દે ભાજી ના તો.
આ દૂધ પર જોઈ જાહો. તમે પકડ દો આમ પડી ના.
હા લે
હા યાર. યા બાદરજી, હા વજન વાળો તો સીધા નથી લાવવાની આમ તો પાછો.
વજન વાળા છે કોઈ નહીં કે ના ઓમ જ કમાવાનું છે બધું.
એવું હે?
ઓવે
હવે તમે મોય મેલશો ને?
ના મેકાવા પડશે.
એવું હે?
ઓવે એટલે હું બાઈક સાઈડમાં કરું પેલું.
હા બાયક સાઈડમાં કરો જલ્દી, મોડું થાય છે મારે.
ફોટો ના પાડે એ ભૂલ છે આપડી.
આવો જલ્દી આવો હડો.
દરવાજો ખોલ દે, દરવાજો
અલા તમે એ ખેલ કરો છો હવે મારા.
બસ. લે પતંગ આવતો રહો.
બરાબર ફટાફટ.
હવે તો દોરી આવી હતી ને કે ખાલી આ દુકાન જઈને બધા ફોન જ કરવા નથી. જેટલા નંબર લખ્યા ને એટલા નંબર ફોન કરવા નથી બધાને કે કાલ બે આવીને લઈ જાવ ને વેચી જાય ખબર નહીં પડે.
બાદરજી એ એક પડ્યું લેતા આવજો એક.
લેતા લેતા હું
એવું
જેટલો વજન વાળા છે આ
તમે હું તો તમારા હારે પણ થકવાડી દીધો હો.
જોઈ અત્યારે તો હું તને કાઢી નહીં આલતો પણ કાલ હોદી આવતી કાઢી આલી હો.
હા હા કાઢેલી હોત તો હું કરી દઉં હો.
અને કોઈ કહેતો ના કે લાવી છે આટલી. હા સાહેબ હું તારે દુકાન દઉં હો.
હા
ચિંતા ના કરતો ને બે ગલાસ કરતી હોય જો હું તને આલી. હું દુકાન જાઉં તાર.
હા કાલ લઈને આવું હું છું.
હા તો બાદરજીને તો મોજ પડશે ગમે એમ આટલા કોકડા વેચીને ભાઈ ઘર.
જય માતાજી. અમારી વરના ગાડી છે, જેને લગ્નમાં ભાડે જોતી હોય તો કોન્ટેક કરી શકે છે. અમારો નેચે નંબર અમે આપશું જ અને સસ્તા ભાવે અમે ગાડી મોકલી આપશું. રેડી? જય માતાજી.
અને ગમે ઉપે નીકળીને પહેરતા હો. જય માતાજી હો.
હા,
ઓર્ડર ચાલુ જ છે.
અને હવા મળશે તારી.
હા, અને હવાઈ ઢાઢી ખાવા મળશે. ઉપર ચડીને ગમે એમ પહેરતા હો. જય માતાજી. આપણે ગાડી વર્ધી માટે લાવી જ છે હો.
હા, મોજ કરો. જય માતાજી.